અમદાવાદના શાહપુર બોર્ડમાંની વિવિધ ચાલી ઓના રહીશોને હયાત ઝુંપડા ઓનાની જગ્યા એ મળશે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હેઠળ નવા આધુનિક ભૂકંપ પ્રૂફ મકાનો. દેવીપુજક વાસની ચાલી તેમજ કાઝી મિયાના છાપરાના ઝૂંપડા ધારકોને તેમના ઝૂંપડાઓ રિડેવલપમેન્ટ માટે જતા વસવાટ કરતા મકાનધારકોને અન્યત્ર મકાનમાં વસવાટ કરવા જવા માટે એડવાન્સ ભાડાના ચેક વિતરણ કરાયા. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાના હસ્તે આજે તાવડીપુરામાં સ્થાનિક નગરસેવકો અને ડેવલોપરની ઉપસ્થિતિમાં શ્રમજીવી પરિવારોને ચેક વિતરણ કરવામાં આવ્યા. શાહપુર વોર્ડની આ ચાલીઓના રહીશોને આધુનિક શ્રેણીના વધુ જગ્યા અને રૂમ ધરાવતા તેમજ ગેસ પાઇપલાઇન સહિતની ફાયરસેફટી સાથે અનેક સુવિધાઓ ધરાવતા મકાનો તેઓને મળશે.
અને તમારા લોકોની સંમતિથી જ આ લોકો અહીંયા રીડેવલપમેન્ટ કરી રહ્યા છે. એમાં જે ઘર હશે એની સામે તમને ઘર મળી જશે. તમારા ડોક્યુમેન્ટ હશે એ પ્રમાણે તમને અહીંયા તમારો સર્વે પણ થયો છે. કાલે મને એક અહીંયાથી ભાઈ પણ પેલા જ આપણા ક્યાં ગયા વિજયભાઈ મળવા આવ્યા હતા. મેં એમને ચોખ્ખું કીધું હતું કે આખા અમદાવાદ નહીં, આખા ઇન્ડિયામાં સ્કીમ ચાલે છે, પ્રધાનમંત્રી આવાસ યોજના.
હા બેન, મને ખબર, સાચી વાત છે.
એમાં એક જ નિયમ છે કે તમારું ઘર હશે એની સામે તમને ઘર મળી જશે, તમારું ડોક્યુમેન્ટ હશે એ પ્રમાણે તમને ઘર મળી જશે. એ એમાં તમને કંઈ અન્યાય થાય તો તમે અમારા આ કોર્પોરેટરોનો મારો સંપર્ક કરજો, તો અમે આ ભાઈને કહીશું. પરંતુ જે સર્વે કર્યો છે એ સર્વેનું લિસ્ટ તમને એ બતાવશે. એમાં તમને એવું લાગે કે ભાઈ મારું રહી ગયું છે, મારા મારું ઘર છે અને મારું આમાં નામ નથી, તો તમે એમને કહેજો. એ ના સાંભળે તો અમે બેઠા છે.
Pratap Agya, municipal councillor, Shahpur ward. અત્યારે અમે કાજીમિયાના છાપરા દેવી પૂજક વાસમાં બેઠા છીએ. આજ આ વસાહતમાં ભારત સરકાર માનનીય નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી ઝૂંપડું ત્યાં મકાનની યોજના અમલમાં આવી છે. આ યોજના અંતર્ગત આ વિસ્તારના રહીશોને સુવિધાયુક્ત મકાન મળે એ ભાવનાથી આ યોજનાનો અમલ ચાલી રહ્યો છે. આજરોજ આ ચાલીના રહીશોને ચેક વિતરણ આપ કરવાનું છે એ માનનીય ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલાના હસ્તે અમે લોકોને આમંત્રિત કર્યા છે અને આ ચાલીના રહીશોને સારામાં સારી સુવિધાવાળું બે રૂમ, રસોડાનું, જાજરૂ બાથરૂમ એટેચ અને એમની આવનારી પેઢી સુખ, શાંતિ અને સન્માનથી જીવે એવું સન્માન આપવા માટેનું માનનીય વડાપ્રધાન શ્રી અને તત્કાલના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ભાવના સાથે અમે ત્યાં સંમત છીએ અને એ લોકો.